પ્રણામ. કેમ છો મારા વહાલા ગુજરાતીઓ? આજે આપણે દેશનું ભવિષ્ય જેના પર આધારિત છે તેના વિશે વાત કરીશું. ભવિષ્યના સમાજ, રાષ્ટ્ર કે ધરાનો આધાર બાળકો છે. એક બાળકનો સુવ્યવસ્થિત વિકાસ સમગ્ર માનવ સમાજ માટે ખૂબ જરૂરી છે. અગાઉ આપણે પોતાના જ સંતાનોનો માનસિક વિકાસ કુંઠિત થયા પાછળના કારણો પર ચર્ચા કરી હતી, પણ એ માત્ર એક આયામ હતો. આજે એક અલગ આયામ પર વાત કરીશું. તો મારી વિનંતી છે આપને કે મારી સાથે આ વિડીયોના અંત સુધી રહેજો. મારો આ વિડીયો તમે અંત સુધી જરૂર જોજો. એક સંતાન જ્યારે નાનપણથી મોટું થતું હોય ત્યારે સૌ પ્રથમ જે ચહેરાઓને ઓળખે છે એ ચહેરાઓ મોટે ભાગે મા બાપ જ હોય છે. એક સંતાન માટે મા બાપ જ પ્રથમ શિક્ષક હોય છે, પ્રથમ સેલિબ્રિટી હોય છે. મા બાપને જોઈને જ તેઓ જીવન જીવવાની તમામ પ્રવૃત્તિઓ શીખે છે, કારણ કે એમની સાથે સંતાન લાગણીઓથી અને માનસિક રીતે જોડાયેલ હોય છે. ટૂંકમાં મા બાપ જ સંતાન માટે આદર્શ હોય છે. પરંતુ જ્યારે જેમને સંતાનો પોતાના આદર્શ માનતા હોય તેઓને જ અંદરો અંદર લડતા ઝઘડતા જોવે ત્યારે તમે વિચારો, કોઈ પણ વયના સંતાનોની શું હાલત થતી હશે? એવી અવસ્થામાં પ્રથમ પ્રથમ તો એ સમજી જ નથી શકતા કે શું કરવું અને શું ના કરવું, ચૂપ રહેવું કે કંઈ બોલવું. બાળકો તો માતા પિતાથી ઉંમરમાં ઘણા નાના હોય છે, માટે ઝઘડાઓ રોકવાની તેની ક્ષમતા હોતી નથી. અને કોઈ થોડું મોટું અને સમજદાર સંતાન અગર ઝઘડા રોકવાનો પ્રયત્ન પણ કરે તો તેમને એમ કહીને ચૂપ કરાવી દેવામાં આવે કે તને મોટાની વાતમાં ના ખબર પડે. બાળકો પણ મનમાં હસતા હશે ને કહેતા હશે કે મને તો ખ્યાલ જ છે કે ઝઘડા ના કરાય, પણ વડીલ થઈને તમને ખબર નથી કે બાળકો સામે ના ઝઘડાય. કેવી મનઃદશામાંથી બાળક નીકળતું હશે કે જેને તે પોતાના આદર્શ ગણે છે તે મા બાપ એકબીજા સાથે લડે છે. તમે ક્યારેય તમારા સંતાનની આ સમયની પીડા અનુભવી છે?
અગર સાચા અર્થમાં માતા પિતા બનવું હોય તો તેની જગ્યાએ ખુદને મૂકીને એ પીડાની કલ્પના એકવાર તો કરજો. આજે ભારત વર્ષની યુવા નસલ અગર આ સ્થિતિમાં છે તો ક્યાંક તેનું કારણ માતા પિતાના ઝઘડાઓ પણ છે. આમ જોઈએ તો જ્યારે મા બાપ લડે ત્યારે તેના વટ અને અહંકારના વિજય સિવાય બીજું કંઈ તેમને દેખાતું જ ના હોય. બીજું કે મમ્મી ખુદના જ સંતાનને પોતાના તરફ વાળવા માટે એવું સમજાવે કે તારો બાપ આવો જ છે, હું સાસરે આવી ત્યારનું શાંતિથી મને ધાન ખાવા નથી દીધું. હવે મારા આ એક બે વાક્યથી સમજી ગયા હશો કે જે સંતાનનું નાનપણથી બ્રેઇન વોશ થતું ગયું હોય તે પોતાના પિતાનું કહેવું માને ક્યારેય? મેં ઘણીવાર સ્ત્રીઓને એવી ચિંતા વ્યક્ત કરતા જોઈ છે કે મારું બાળક તો તેના પપ્પાની કોઈ વાત માનતું જ નથી ને તેનું અપમાન પણ કરે છે. તો મારી માતાઓ એકવાર વિચારજો કે આગળ કદાચ આ જ દિવસો તમારા ઘરે ના આવે. એ જ રીતે પિતા તરફથી પણ ક્યારેક આવું થતું હશે, પણ સાવ તટસ્થ રહીને વાત કરું તો સ્ત્રી તરફથી જ વધુ આવું જોવા મળે છે. પુરુષ પોતાની પીડા અંદર દબાવી દે અને વ્યસનોમાં ચાલ્યો જાય છે, પરંતુ આ બધું પણ સંતાનો જોવે છે અને પીડાય છે. એમાં ને એમાં તેનો માનસિક વિકાસ રૂંધાય છે. જે ફૂલ ખીલવું જોઈતું હતું એ મુરઝાવા માંડે છે. સાચું ને? જરા વિચારજો. તેમજ એક તરફ સ્ત્રીઓ પોતાના સંતાન સામે આવી બધી વાતો ઠાલવે જેથી કરીને સંતાનનો માનસિક વિકાસ રૂંધાઈ જાય છે. તે કંઈ વિશેષ કરવાનું તો ના વિચારે અને જાણે મમ્મીની રક્ષા પપ્પાથી કરવા માટે પપ્પાની વિરુદ્ધ હીરોગીરી કર્યા કરશે. હવે આમાં કેમ રાષ્ટ્રપ્રેમી શિવાજી પાકે કે કેમ કોઈ દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે સંશોધન કરનાર વ્યક્તિત્વ બને? હાય રે મારા દેશનું દુર્ભાગ્ય કે બાળક મોટું જ તો મા બાપના ઝઘડાઓ જોઈને થાય છે. તેમનો પ્રેમ જોઈને મોટા થવાના બદલે ઝઘડા જોવાના. નાજુકડા એવા તમારા સંતાનોના મસ્તિષ્ક પર થોડો તરસ ખાજો હો.
તમે જરાક પણ નથી સમજતા કે પતિ અને પત્નીના ઝઘડાઓ કોઈ બાળકનો માનસિક વિકાસ રૂંધી નાખે છે. તેને ભારતનું ઉજ્જવળ ભવિષ્ય બનવાનું હતું ને તે ફક્ત સામાન્ય વ્યક્તિ બનીને રહી જાય છે. પહેલાં લગ્ન કદાચ પ્રેમની અભિવ્યક્તિ માટે થતા હતા ને આજે લગ્ન ફક્ત ઝઘડાઓ માટે થાય છે. અને કોઈ મહેમાન તમારું સંતાન બનીને તમારે આંગણે આવેલ છે તેની કોઈ ચિંતા જ નથી. ફક્ત ઝઘડાઓ ઝઘડાઓ ને ઝઘડાઓ જ રહી જાય છે આ દાંપત્ય જીવનમાં. આજે તો મેં અમુક મમ્મી પપ્પા એવા પણ જોયા છે કે તે એકબીજા સાથેની લડાઈમાં પોતાનો અહંકાર પોષિત કરવા માટે જાણી જોઈને પોતાના સંતાનોનું ભવિષ્ય અંધકારમય બનાવી દે છે. જેમ કે અગર મમ્મી પપ્પાનો મત જિંદગીભર એક નથી રહ્યો તો ટ્વેલ્થ પછી જ્યારે સંતાનના કરિયર વિશે નિર્ણય લેવામાં આવશે ત્યારે પણ પપ્પા કે તેનો મમ્મી વિરોધ કરે અને મમ્મી કે તેનો પપ્પા વિરોધ કરે. હે ભગવાન, આમાં પેલા બાળકની શું હાલત થતી હશે? અને હાય રે આપણી ભારતીય સંસ્કૃતિ કે મમ્મી પપ્પાને કાંઈ ન કહેવાય, તેની ઉપરવટ પણ ના જવાય, ભલે તે એકબીજા કાયમ ટોમ એન્ડ જેરીની જેમ લડ્યા કરે. એક તરફ હસવું આવે ને બીજી તરફ આવી વાતોથી મને દુઃખ પણ ખૂબ થાય છે, ખૂબ પીડા અનુભવાય છે. હું ગુજરાતની દીકરી તમારા ઝમીરને જગાડી રહી છું. શું મા બાપના ઝઘડાઓનો ભોગ બિચારા સંતાનો બની જશે? સંતાનોના ભવિષ્યની બલી ચડી જશે? આમાં બાળકોનો તો કોઈ વાંક જ નથી. મારા ગુજરાતી માતા પિતા, પહેલાં મારા ગુજરાતને જાગૃત કરું છું, કારણ કે પહેલાં આંગણું ને પછી આખા રાષ્ટ્રમાં ફેલાયેલ ગંદકીને સાથે મળીને સાફ કરીશું. અને આ ત્યારે જ શક્ય બનશે જ્યારે લોકમાનસમાં મૂળ સુધી સમજણ વિકાસ પામશે, એક બાળકની પીડા સમજવાની ક્ષમતા આવશે. તો મારો આ વિડીયો તમે ગુજરાતના દરેક માતા પિતા સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે, તથા લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. પ્રણામ.